સત્તાધારના મહંત વિજય બાપુના સમર્થન અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. વિજય બાપુ સામે થયા આરોપો સામે પ્રતાપ દુધાત મેદાને ઉતર્યા છે. દુધાતે વિજય બાપુ સામેના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે અને સનાતન ધર્મને બદનામ કરવાનું કાર્ય હોવાનો તેમણે આરોપ લગાવ્યો. કહ્યું, કોઈ પણ પુરાવા વિના પાયાવિહોણા આક્ષેપ કરવામાં આવ્યા છે તેવું પત્રમાં તેમના દ્વારા લખવામાં આવ્યું અને સમગ્ર ઘટનાની સીબીઆઈ તપાસની પ્રતાપ દુધાતે માંગ કરી છે. પ્રતાપ દુધાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈને પણ પત્ર લખ્યો અને સત્તાધાર ભૂમિ આસ્થાનું કેન્દ્ર હોવાનું લખી તેમણે આ વાતને લઈને વિરોધ પણ નોંધાવ્યો છે. ત્યારે હવે પ્રતાપ દુધાત મેદાને ઉતર્યા છે સત્તાધારના મહંત વિજય બાપુના સમર્થનમાં. તેમની સામે લાગેલા આરોપની સામે હવે પ્રતાપ દુધાત મેદાને છે. આરોપને પાયાવિહોણા ગણાવ્યા અને આ સાથે સનાતન ધર્મને બદનામ કરવાનું કાર્ય કરતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. કોઈ પણ પુરાવા વિના પાયાવિહોણા આક્ષેપ કરવાનો પત્રમાં તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ સમગ્ર ઘટનાની સીબીઆઈ તપાસની પણ પ્રતાપ દુધાત દ્વારા માંગ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. વિજય, સત્તાધારનો જે આખો એક વિવાદ સામે આવ્યો છે, મહંત વિજય બાપુની સામે આરોપ લાગ્યો, જો કે હવે સમર્થનમાં પ્રતાપ દુધાત ઉતર્યા છે.
છેલ્લા એક પખવાડિયાથી સત્તાધારની ગાદીને લઈને જે વિવાદ છે, જે વ્યાભિચાર અને ભ્રષ્ટાચારના આરોપ સાથે શરૂ થયો હતો, તેની અંદર દિન પ્રતિદિન એક બાદ એક નવા જે ફણગા ફૂટી રહ્યા છે. કારણ કે સત્તાધાર ગાદીના જે મહંત વિજય બાપુ છે તેમના વિરુદ્ધમાં તેમના પૂર્વાશ્રમના ભાઈએ જ તેમની વિરુદ્ધમાં આરોપો લગાવ્યા હતા અને તે આરોપના પગલે એક પ્રકારે ખળભળાટ મચ્યો હતો. કારણ કે સત્તાધારનો રોટલો ને ઓટલો ઘણો પ્રખ્યાત છે, ત્યાં આવનાર કોઈ ભૂખ્યું જતું નથી. આ જે પ્રસિદ્ધ મંદિર છે, ગાદી છે, એ જગ્યાને લઈને જ્યારે આ પ્રકારના આરોપ લાગે ત્યારે સ્વાભાવિકપણે છે તેને લઈને અનેક શંકાઓ ઉપજે અને લોકોમાં પ્રશ્નો થાય. પરંતુ આ તમામ આરોપોને મહંત વિજયગીરી બાપુએ ફગાવ્યા હતા. ત્યારબાદ સનાતન ધર્મને લઈને જે વિવાદ આખો ઊભો થયો અને તેમાં સમર્થનમાં સંતો મહંતો આવ્યા. હવે કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત છે તે પણ વિજય બાપુના સમર્થનમાં આવ્યા છે અને તેમને સમગ્ર મામલે સનાતન ધર્મ પર જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે, સનાતન ધર્મને બદનામ કરવાની વાત થઈ રહી છે, ત્યારે તેની સીબીઆઈ તપાસ થાય તે પ્રકારની માંગ સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખીને આ મુદ્દો ઉઠાવ્યો છે અને તેમાં તેમણે સ્પષ્ટ લખ્યું છે કે સૌરાષ્ટ્રના સત્તાધાર સાથે અમરેલી જિલ્લાની જનતાની પણ ધાર્મિકતાની સાથે લાગણીથી જોડાયેલો આખો જિલ્લો છે. આ આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન સત્તાધાર છે. ત્યારે સત્તાધારનું નામ બદનામ થાય ત્યારે દરેક સમાજના લોકોની લાગણી દુભાય છે અને સત્તાધારમાં ધાર્મિકતાની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ થઈ રહેલ છે. પરંતુ આ આદિ અનાદિકાળથી સનાતન ધર્મમાં લોકો આસ્થા સ્થાન ધરાવે છે. ત્યારે બોળો સમાજ જ્યારે વિજયદાસ બાપુ પર જે પાયાવિહોણા અને કોઈ પણ પુરાવા વગરના જે ખોટા આરોપો મૂકીને તેમને બદનામ કરવાનું, સનાતન ધર્મનું અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર ઘટનાની સામે સીબીઆઈ તપાસ કરવામાં આવે અને જે આરોપો મૂકનાર વ્યક્તિ છે તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તો અન્ય લોકો પણ આ પ્રકારે સનાતન ધર્મને જાળવી રાખનાર સંતો મહંતો સામે આવું ખોટું કૃત્ય કરતા અટકે, એટલે આ પ્રકારની માગણી સાથે તેમને એક પત્ર લખ્યો છે. ધીમે ધીમે તમામ જે સંતો મહંતો છે તે પણ વિજયદાસ બાપુના સમર્થનમાં આવી રહ્યા છે. હવે જોવાનું રહેશે, એક તરફ વિજયદાસ બાપુએ પણ એક માગણી કરી છે કે સરકાર કોઈ કમિટી રચે છે તો તેમાં સંપૂર્ણ સહયોગ આપવાની તેમણે ખાતરી પણ આપી છે, પરંતુ બીજી તરફ જ્યારે સત્તાધારની અંદર સંતોની એક બેઠક મળી હતી તેની અંદર આ મામલો શાંતિથી ઉકેલાય તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ હવે દિન પ્રતિદિન આ પ્રકારે માગણીઓ અને સમર્થન થઈ રહ્યું છે ત્યારે જોવાનું એ રહેશે કે આખરે આ લાગેલા આરોપો મુદ્દે કયા પ્રકારનો નિવેડો આવે છે.
જી વિજય, આપ જોડાયેલા રહેજો. વધુ એક સમાચાર પર આપની પાસેથી અપડેટ મેળવીશું.